ગુજરાતમાં 26મી જુન થી રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. સમગ્ર ગુજરાતમાં 26મી જુન થી રાજ્યમાં શાળા પ્રવેશોત્સવના 21મા તબક્કાનો પ્રારંભ થશે. રાજ્યવ્યાપી ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવમાં પ્રથમ વખત બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ ઉપરાંત ધોરણ 9 અને ધોરણ 11માં પણ પ્રવેશોત્સવની ઉજવણી કરાશે. સમગ્ર રાજ્યમાં યોજાનાર 21મા શાળા પ્રવેશોત્સવમાં રાજ્યના 32.31 લાખ બાળકો લાભાન્વિત થશે. જેની વિગતવાર વાત કરીએ તો બાલવાટિકામાં 11,73,000, ધોરણ 1માં 3,62,000, ધોરણ 9માં પ્રવેશ પામતા 10,35,000 અને ધોરણ 11માં 6,61,000 બાળકો પ્રવેશ મેળવશે. કાર્યક્રમમાં મુખ્યમંત્રી, મંત્રીમંડળના વિવિધ સભ્યો, અધિકારી અને પદાધિકારીઓ શાળામાં જઈ બાળકોનું ઉત્સાહવર્ધન કરશે.
શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો 21મો તબક્કો આપણે ચાલુ કરવા જઈ રહ્યા છે. હા, તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાને 2003માં ઘટતી જતી શાળાઓને સંખ્યાની ચિંતા વ્યક્ત કરી વધુમાં વધુમાં શિક્ષણનો વ્યાપ બને અને જન્મેલું બાળક એની ઉંમર થતાની સાથે શાળામાં પ્રવેશ મળે અને પૂરેપૂરો પ્રવેશ, ગામમાં એક પણ બાળક બાકી ના રહી જાય એની ચિંતા કરી શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરી હતી. શાળા પ્રવેશોત્સવની શરૂઆતની સાથે એને ગુણાત્મક રીતે અને ગુણોત્સવ દ્વારા ગુણવત્તાયુક્ત શિક્ષણ માટેના પણ કાર્યક્રમો એમને કર્યા હતા અને એ આજે પણ ચાલુ છે. ડ્રોપઆઉટ રેશિયો આજની તારીખે ખૂબ એક્સેલન્ટલી ખૂબ નીચો આવ્યો છે. આપણા માટે, ગુજરાત માટે ગૌરવની વિષય છે કે જે શાળા પ્રવેશમાં વિદ્યાર્થીઓ જેટલા પણ પ્રવેશ મેળવવા પાત્ર હોય એમાં મિનિમમ લગભગ 96-97% સુધી આપણે પહોંચી ગયા છીએ. અત્યાર સુધી તો ધોરણ 1માં જ આપણે પ્રવેશોત્સવ યોજતા હતા, પરંતુ ભૂપેન્દ્રભાઈએ ખૂબ સંવેદનશીલ નિર્ણય કર્યો છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં પણ પ્રવેશોત્સવ આપણે યોજવા જઈ રહ્યા છીએ.